સમગ્ર દેશ તીવ્ર ઠંડીની ચપેટમાં છે. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતની હાલત ખરાબ છે. છેલ્લા 3 દિવસથી એનસીઆર સહિત અનેક ભાગોમાં ઝરમર વરસાદે વાતાવરણને વધુ ઠંડુ કર્યું. ભારતના દરિયાકાંઠાના રાજ્યોમાં વરસાદને કારણે લોકોની હાલત ખરાબ છે. ગુજરાત, મરાઠાવાડા, તેલંગાણા, મધ્યપ્રદેશના કેટલાક ભાગો અને છત્તીસગઢ સહિત સમગ્ર દ્વીપકલ્પીય ભારતમાં લઘુત્તમ તાપમાન 5 ડિગ્રીના આંકને સ્પર્શી ગયું છે. હવામાન વિભાગે કહ્યું કે ઉત્તર ભારતમાં આગામી 2 દિવસ સુધી વરસાદની સંભાવના છે. બિહાર, પૂર્વી ઉત્તર પ્રદેશ, ઝારખંડ અને પશ્ચિમ બંગાળના હિમાલયન ગંગા ક્ષેત્રમાં વરસાદ સાથે નવા વર્ષની શરૂઆત થઈ શકે છે. દિલ્હી એનસીઆરમાં વરસાદ, ધુમ્મસ અને ધુમ્મસની ત્રિપુટી ચાલુ છે. ઝરમર વરસાદે સમગ્ર સિઝનમાં ઠંડક પ્રસરી છે. લઘુત્તમ તાપમાન 3.1થી 5 ડિગ્રી સુધી પહોંચ્યું છે અને ધુમ્મસના કારણે વિઝિબિલિટી 100 મીટર સુધી પહોંચી ગઈ છે. બુધવારે પાલમ સ્ટેશન પર વિઝિબિલિટી 100 મીટર સુધી હતી. હવામાન વિભાગે દિલ્હીમાં 26 અને 27 તારીખે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હરિયાણા અને રાજસ્થાનમાં પણ હવામાન વિભાગે ગાઢ ધુમ્મસની આગાહી કરી છે.
ठंडा बहुत तेज़ पड़ रही है, जहाँ जगह कोयला और ये सब अलाव जलाना ज़रूरी है सर जी। और सब लोग अपनी हिफाजत के लिए गर्म कपड़ा ये सब पहनना ज़रूरी है।
तो किस तरीके से बचाव कर रहे हो, कहाँ निकल रहे हो इतनी ठंड में आप लोग?
इतनी ठंड में तो हम लोग ड्यूटी के लिए निकल रहे हैं, ड्यूटी भी करना ज़रूरी है।
पिछले साल से अभी हल्का है, लेकिन यह है कि कांपने वाली ठंडी ज़्यादा है। शरीर में कांपने वाली ठंडी ज़्यादा है और लोग जो है अपना अंदर बाहर सब लोग अपना काम भी कर रहे हैं। ठंडी को देखते हुए, बचाते हुए आग का सहारा ले रहे हैं। नगर निगम वाले कहीं कहीं लकड़ियां भी गिरा रहे हैं। लोग घरों में अपने लकड़ी अलाव जला करके बैठ करके ठंडी को जो है काबू कर रहे हैं। ठंडी तो हो ही रही है।